આ હેડ દવાખાને જઈ આવતા ને તું રાતનો હુઈએ નહીં રહેવા જતો કે અમને નહીં હુઈ રહેવા જતો.
અરે દવાખાને એમ ને હેડો તાર.
હોવે, ડોક્ટર સારો છે બધો.
મને તો હેડ અમે રાતે રૂ ખૂબ હેરાન કરે છે ટાઈટ ભાઈ.
આ તો કઢાઈ નાખી ગાડી ગાડી બધું. ડોક્ટર તમે હાજર છે? તો ડોક્ટર તમે?
હવે બોલો ને, શું થાય છે?
આ ચુકાભાઈ ગાડી દુખે છે.
એવું છે?
હોવે.
ઓ ટાઈટ દુખે છે કોને?
હા, તો કેસ લખાવતા આવજો પેલા.
સારું તો પાછો લાવો.
લડ.
હવે પાછો કેસ લખાઈને પાછા આવો. જોઈ લો હો, હોય મટી રાખે બધું.
એ હા. એ હા.
બોલો, શું થયું હવે?
ટાઢ દુખે છે કોને?
ક્યાર નહીં દુખે?
હમણાં 2-3 દાડાથી દુખે છે કોણ રાત.
હા, નામ બોલો હેડો.
ચુકાભાઈ.
શું કચુકા ભાઈ?
ના, ચુકાભાઈ.
હા, ચુકાભાઈ, ચુકાભાઈ.
ચુકા ભાઈ કોણ તારે? ઉતવાળું બોલો થોડું. ગામ બોલો.
હા બસ.
હારું હેડો સાહેબ પાસે તો હું રિપોર્ટ લઈને આવું.
શું શું તકલીફ થાય છે કહો.
કોણ ઢાઢ દુખે છે? બીજું તો કઈ નહીં, ઢાઢ જ દુખે છે ખાલી.
ટાઢે એક દુખે છે એમ ને?
એક જ ઢાઢ દુખે છે.
હા, ગુટકા ખો છો?
ગુટકા હોય સિગરેટ ને એવું ખાવા પડે છે.
હા, તાર તેમ જ તકલીફ થઈ છે.
ઈ તો હવે કોણ થાય,
એટલે ગુટકા બંધ કરો, દાંત બચાવવા હોય તો.
બંધ તો કરા પણ થાય એ વાત છે.
આમ આવો,
દાદા ગાડી શું કરવા ડોક્ટર?
ચાકુ પાડો, આ કરો. આ તો બધું હળી ગયું છે.
સાહેબ કોને નહીં, હમણાં તો ગુટકો મેં બંધ કરી નાખ્યો, હમણાં નહીં ખાતો.
એવું છે એમ? હા, એટલે હવે ગુટકા ના ખાતા.
ના, હવે નહીં ખાતો.
સારું, હવે હું હરખો તપાસ કરું છું.
સારું સારું.
આ મહેશ,
બોલો સાહેબ.
કેસ લાવો પેલો.
શું નામ હતું? કચુકા ભાઈ?
ચુકાભાઈ, ચુકાભાઈ.
ચુકા ભાઈ હતું, ચુકા ભાઈ.
હા ચુકા, હા ચુકા ભાઈ.
હા,
એને દાંત લાંબા ટોકા થઈ જાય પડ્યું ખાઈ ખાઈ.
લાંબા ટોકા થઈ ગયા છે.
હા, બધા પાડી નવા નાખવા પડશે.
હા, તો અહીં હુઈ દો, હાલો અહીં હુઈ દો.
હા, જોઈ લો રિપોર્ટ.
હા, હું આવી ગયો, માથું આવી ગયો.
રિપોર્ટ જોઈ લો સાહેબ.
આ સુવિધા.
ઓવે દાંત લાંબા ટોકા થઈ ગયા છે ગુટકા ખાઈ ખાઈ. મને હરખા તપાસ કરવા જો.
બધા દાંત પાડી નાખવા પડશે નવા.
અહીંયા હુઈ દો.
ડાકુ પાડો. ઓહો, મારું બેટું આ તો તોડવાના થાય છે દાંત બધાય.
બધાય નવા નાખવા પડશે સાહેબ.
હોવે, હવે તમે એક કામ કરો, લોઢાના દાંત લાવો.
ગાછા ના નાખો. મંગાયા છે, ઈ આવે જ છે.
એમ ને?
હવે.
સારું, તો લોઢાના દાંત લઈને આવો અને દાંત લાખવા પડશે નવા.
હા
લઈને આવો.
સાહેબ, કેમ લોઢાના
તમારા દાંત છે નાના મોટા થઈ ગયા છે ગુટકાયું ખાઈ ખાઈને,
પણ લોઢાના લાખવા પડે?
અને અમુક તો હાવ હડી ગયા છે. લોઢાના દાંત લખાવો ને તો તમારું આયુષ વધારે થાય.
હા, એવું હોય?
હોવે,
નાખી દો.
અને પછી ગુટકાયું ખાવાનું બંધ કરી નાખવાનું.
હું નહીં ખાતો સાહેબ, ગુટકા બંધ કરી.
મહેશ દાંત આવ્યો તો આ લાવો હડો.
હા સાહેબ, દોત આવી ગયા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પાડાના મંગાયા છે.
साला तुमको
હા, રેડી.
રેડી ને?
पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं।
હા, હવે લાવો, દાંત પાડવા પડશે.
સાહેબ, કેમ પાડાના દાંત?
સાહેબ, સાહેબ, પેલું
તમારું છે ને આયુષ વધારે થાય.
એવું
લેવલ લઈ લો દાંતનું.
લેવલ તો બધા હરખા આવશે દાંત.
એમ પણ એટલે ઘાઈ જાય એનું શું થાય છે?
હોય, નાના મોટા નહીં આવે. એ નાના મોટા છે એટલે તો કાઢવાના છે. લાવો હેડો, હથોડો ડાકણું લાવો.
મશીન રાખતા ને કાઢો. હથોડો નાખો.
હોય, હથોડો ડાકણું.
દાંત નાખવા?
દાંત કાઢવા પડશે ને તાર.
સાહેબ, હથોડો ડોકરો બીજા મચી
અમાર મશીન એવું જ છે જૂના જમાનાનું.
એવો હે?
હોય,
થાય કરે હેડો. ચમચમ થાય
જોજે.
આ તો જૂના જમાનામાં જ મશીન વાપરતા. એટલે આ જેટલે રહ્યું આ વળી,
સાહેબ, ટાંકું નહીં થતું.
એટલે એ જ પડ્યું છે.
શું કરે છે રે, તને કઈ ખબર છે કે નહીં? ખબર રાખવી પડે.
લો લો સાહેબ, હું લાવું લો.
કે તા ટાઢી પાડી નહીં નાખે છે.
આટલી વાર ના હોય, બધું ગોતીને રાખવું પડે. એક જગ્યાએ મેલવાની વસ્તુ. હવે ડાખો પાડો હેડો.
સાહેબ, બારો બારો બારો, આપણે મુહૂર્ત છે, ટીલું બીલું કરવા જો.
એટલે હું એ તો ભૂલી ગયો તમે.
આપણે પેલું પેશન્ટ છે હરી.
હવે કરો કરો, ટીલું કરો.
કેમ પહેલું પેશે
હારા,
ઈ તો તમને ના ખબર પડે.
સાહેબ છે ને, પહેલું પેશે
આજ અમાર દવાખાનાનું મુહૂર્ત આજ કર્યું હતું એટલે.
ઈ તો તમે હુઈ રહો, રેડી થાય. હુએ.
આદત કરી હે?
હવે આજ કર્યું છે.
गजब बेइज्जती है,
ડાખો પાડો, બધા દાંત પાડી નાખે હેડો આજ તો.
ના, બરોબર સાહેબ, બરોબર બરોબર.
શું છે?
મારે સંદેશ દવા જવું સાહેબ.
હા, લાવા જો સાહેબ, બારો.
હારું, હવે હટાવજી. હારું, હટાવજી. આ દાંત તૈયાર પડ્યા છે, ફૂકી નાખે.
હારું, આપણે સંડાસ છે હારું.
ના, પણ ખુલ્લા જવાનું.
પણ આ ખુલ્લું જ છે બાયું નહીં લગાઈ લોક પાડે લો.
गजब बेइज्जती है।
સાહેબ,
આ તો મારા બેટા નવું નવું દવાખાનું પડ્યું, મારા શું હાલ કરશે? અરે તો અત્યારે ટોણા હથોડો લઈને આવ્યા હતા. આવું પહેલી વાર મેં જોયું છે, આવું સાહેબ જોયું જ નહીં મેં.
અલા મહેશ, કેટલી વાર છે ને આ હજી ના આવ્યો?
લે કેટલે જો, કેટલી વાર હે?
તું બુડા જેવા દવાખાને લઈને આવ્યો હોય
હેડ જતા રહ્યા તો ડોક્ટર હાથમાં આવે છે.
ભાઈ ને કે હું તો હશે મારે.
ના, એ જા મળે.
ના, મારે
ઉતારો ઉતારો એને, એ ક્યાં સડી આવે?
અલ્યા, ઉપર કેમ ચડ્યો છે? એને પકડીને લાવો તમે આ.
ના, મારે
લાવો, પકડીને લાવો એને.
ના ના, દવા નહીં કરાવી આપણે, ના
ના ના, મારે દાંત નહીં પડાવવા. ના ના, મારે દાંત નહીં પડાવવા.
નહીં કરાવી દવા, આપણે ઘરે જાય.
ના, મારે દાંત પડાવવાની હેડ ઘરે જવું છે એટલે આપણે.
અલા મહેશ, તું જા, પકડી લાવ એને જા.
હેડ આપણે દાંત પડાવવા.
દવાખાના અમે લઈને આયા હમણાં પાત્રા
ડોક્ટર સારો છે, કે અસલ દવા કરે.
અમે પાછી દવા કરાવીને આયા, તમે જાતા હો.
એટલે પેટમાં પેટમાં એવું દુખેલું છે એવું ડોક્ટર હાજર છે?
ડોક્ટર હાજર જ છે હજી. હટ જાતો નથી, હમણાં ખાવા બેસે. હાજર છે અત્યારે, હમણાં ટાઈમ થાય.
ઓ બાપા રે,
તબિયત ખૂબ ખરાબ લાગે છે.
અરે ગેસ થઈ ગયો અંદર, તાવ આવે છે બે દાડાથી મારો.
તમે પેટ ઘટાઈ આવો પેલા, ફટાફટ તો પેટ ઘટાઈ નાખો.
ઓ
તબિયત ઘણી લાગે, રાગ એ નથી લાગતી હો.
બોલો, શું શું છે? બોલો, નામ બોલો.
સાહેબ, લખો.
બોલો, નામ બોલો.
લખો.
પણ તમે બોલો તો હું લખું ને.
એનું નામ જ લખો છે.
હા, તો એમ કોને લખો નામ છે. બોલો, શું તકલીફ છે?
એમને ગેસ થઈ ગયો છે.
ગેસ થઈ ગયો, બીજું કઈ?
બીજું તો રિપોર્ટ કરો, હવે શું આવે છે.
હારું હેડો, હું રિપોર્ટ કરી નાખું હો. તમે સાહેબ પાસે બતાવી લો પેલું.
એ હા. હા.
હેડાતું નહીં લ્યા.
હા, ઉભારી ગયો, ઘણી તકલીફ થઈ ગઈ છે લાગે. માથ ઉભારી ગયો તમે.
ડોક્ટર, પકડો પગ.
લ્યો, હવે અહીંયા તપાસ કરવી પડશે. ભાવ, હું તપાસ કરું છું. હવે હું શું કહું છું, અહીંયા છે ને હવે લેબોરેટરી કરાવવી પડશે.
હા, કરાઈ નાખો.
હવે બરાબર, લેબોરેટરી કરાવી દો.
હા.
મહેશ, સેમ્પલ લઈ લે.
લો, તમે બાટલો કરો.
આવડો બધો બાટલો
હોય તો હોય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
સાહેબ, આટલું બધું લોહી તો હશે નહીં મારે.
ડોક્ટર તું છે કે હું છું? તને ના ખબર પડે. સેમ્પલ લઈ લે.
બસ લો સાહેબ.
સેમ્પલ લે. સેમ્પલમાં કેટલી વાર?
હવે તમે બાટલો ભરવાનું કીધું છે સાહેબ, તો બાટલો જ ભરાવાનો. ના ભાઈ ભાઈ, આને તો સાહેબ બીપી ઘટી ગઈ. બીપી માપો, બીપી.
બીપી માં બચાય.
બીપી માપો, બીપી સાહેબ. લો સાહેબ, ભરાવો.
આમ પગ સીધા રાખ.
લાવો.
લો સાહેબ, લો સાહેબ, ભૂલો.
હા, તબિયત ઘણી લાગે નથી એને.
ઓય સાહેબ, કરું ચાલુ સાહેબ.
કરો ચાલુ.
ઓહો સાહેબ, બીપી તો 200 પહોંચી.
ઉભા રહો, મને પેલો જોવા જો.
આ શું છે બધું એ?
બીપી તો 200 પહોંચી છે.
ઓય સાહેબ, લોહી નતું કાઢવાનું એટલે હું ના નતો પાડતો.
હારું હડો, હવે આપણે છે ને એ તો બધું રેડી કરાવીએ ને.
સાહેબ, તમે બાટલો ચાલુ કરી નાખો તો હું રિપોર્ટ કરાવી દઉં.
હારું, બાટલો ચાલુ કરી નાખો. ભરો, બાટલો ચાલુ કરી નાખો તરત જ. હમણાં પાથરું બધું મટી જાય. હવે પહેલા છે ને એને ઇન્જેક્શન આલવા છે, થોડીક રાહત થાય, બાટલો આપણે પાછો ચડાવો.
હા સાહેબ.
હો
હા સાહેબ, મટી જાય એવું કરજો.
હા, મટી જાય એવું કરો. હા, ઇન્જેક્શન હવે આ લીધું છે અને હવે છે ને હમણાં પાદરી રાહત થઈ જશે એને છે ને હમણાં બાટલો ચડાવી ગયા આપણે.
હા હા, સડાઈ નાખો.
હો સારું. હવે તાવ કેટલો છે મને જોવા જો પેલો.
હા
આમ હોઈ જાઓ સીધા. હા, ગેસની રાહત તો થોડી થોડી થાય છે, પણ હવે મને જોવા જોઈએ એને તાવ કેટલો છે.
હા,
એટલે જીવો ડોક્ટર છે આર્યો.
ડોક્ટર નવા આયા લાગે
મારો પેલો એક પગમાં તાવ છે.
એમ?
હોય
ડોક્ટર મટી જશે ને?
એટલે ઈ કેમ કેમ ના હોય?
ઉભા રહો, તાવ છે ને એને ખેંચી લઉં. હા, તાવ એને ખેંચી લઉં, એક જ પગમાં તાવ છે.
સારું. હા
પગ આમ કરો,
એટલે જીવો ડોક્ટર છે, પગમાં કેવી રીતે ખેંચે?
તમને ના ખબર પડે ડોક્ટર તમે છો કે હું છું?
એટલે આ ડોક્ટર નાટક કરવા માંડ્યો. એટલે એક પગમાં કેમ તાવ હોય?
ના ના, મટાડી નાખશે ડોક્ટર.
એક જ પગમાં તાવ છે.
એટલે આની પાસે ઇન્જેક્શન છે કે શું છે?
હાજી સર.
આ જુઓ, તાવ છે ને મેં ઇન્જેક્શનમાં ભર્યો પડ્યો છે.
બરોબર.
હવે એને તાવ મટી જશે.
મટી જશે ને?
હવે મટી જશે હવે.
સારું.
આ ઇન્જેક્શનમાં ભર્યો પડ્યો છે.
એ સારું.
એટલે સાહેબ, રિપોર્ટમાં શું આવ્યું?
રિપોર્ટમાં તમને ગેસની તકલીફ હતી, એ બધું મટી જાય છે હવે.
સાહેબ, આનો રિપોર્ટ રિપોર્ટ આવી ગયો સાહેબ. દોઢી કિલો કિલો કીટાણુ જમી ગયા છે.
એવું છે?
હોય સાહેબ.
એવું છે એમ ને? તો હવે એને છે ને તમે થોડોક આરામ કરવા જો, હમણાં મટી જશે.
એમ ને?
સાહેબ, હું બસીશ કે નહીં બસું?
હોય, એને હમણાં બાટલો ચડાવી નાખો. તમને કશું ના થાય, મારી જવાબદારી. હમણાં બાટલો ચડાવી ગયો.
સાહેબ, જીવ ગભરાયેલો છે. મારો લોહી તમે બધું લીધેલું છે.
ઉભા રહો, બાટલો ચડાવી ગયો એને હો. હા, સેટ નહીં થાય. હા, હોય ઘાલવા જો કપાળમાં.
હવે ડોક્ટરે બહુ કાંઠા છે મારે.
બાટલો ઊંચો કરો, આમ કરી રાખો આમ. હા, હમણાં મટી જાય છે ભાદરું.
બાટલો અડધું.
લાવજો બાટલો, આલજો રે મને બાટલો આલો તમે.
પી ના જતા.
અલ્યા એ, આ શું કરે છે?
અલ્યા અલ્યા
આ બાટલો ખાલી કરી નાખ્યો.
આમ ક્યાં શરીરે ટેપુ ટેપુ ગુડું.
અલ્યા,
એટલે આ તો બાટલો પી ગયો હવે.
હવે સાહેબ શું કરશે આને?
આ ટેપુ ટેપુ ક્યાં છડી રહેતા?
હાર વેડાવે તો વાંધો ને, હટ મટી જશે, કીધું છે એટલે.
આ ડોક્ટર સાહેબ કોણ છે લ્યા?
ડોક્ટર જ છે, આદત આયા છે નવા.
હવે એને છે ને મહેશ, તું ગોળી આલ.
હા, ગોળી આલી ગયો સાહેબ.
હવે રાત ખાશે પરી તો હમણે.
સાહેબ, મને ફાંસી નહીં મળતી.
હા, એ તો ગોળી આલે, બધું મટી જશે હમણે.
આ ગભરામણ થાય છે.
હા, ગોળી આલે, હમણાં મટી જાય બધું હો.
હો સાહેબ.
લે, આ ગોળી છે, આ ગોળી છે.
એટલે એ આ શું છે? આ કેમ ખાવાની અને એટલે મને ભૂખ નહીં લાગી, હું ખાઈને આવ્યો છું.
ડાકુ ફાડો. તમે ડાકુ ફાડો.
લાવો થેલી ભરી.
એક કામ કરો, આને છે ને ખાંડણીથી ખાંડી નાખજો,
આવું તો ડાકુ નથી પાડતું.
હા, લાવો, લઈ દો કરી દો.
વાપસ પાવજો. સારું, લઈ દો. હવે તમારે 500 રૂપિયા થયા.
હા, આપી દેડો, ફોન પે કરી નાખો.
હો, હારું, ફોન પે કેટલા ફાડો. ઉભા રહો, તમારે સ્કેનર વાવડું.
આટલા બધા 500 રૂપિયા? એક તો બાટલા બધું તો લોહી લઈ ગયા
હોય ને
લો સાહેબ, થઈ ગયા.
તમે.
સાહેબ, ઓલી ગોળીના પૈસા છે.
હા, 500 આવી જાય, રેડી.
હા.
3000 તો 3000 તો બિલ લઈ ગયા સાહેબ.
સાહેબ, ઓલી ગોળીના પૈસા.
આ ગોળી મોટી છે ને.
ગોળીના પૈસા તો ગોળીના તમારે એક્સ્ટ્રા આવવાના છે 5000.
હા.
હવે સાહેબ કાલે આવજો.
હવે કાલે તો તમે આવો, પણ ગોળીના પૈસા પહેલા 5000 રૂપિયા લાગતા તો હળો.
હા, તો બતાવો હવે તારે.
ગોળી શું કે ભાડા માલી છે એટલે
અમારે ત્રણ.
અમારે ભાડું નહીં.
ભાડું નથી.
ના, કાલ નાખશો, વાંધો નહીં.
આ રોડ તો કાલે પણ લઈને આવજો એને, અને કાલ થોડાક વધારે પૈસા લેતા આવજો.
એ હારું. એ હો.
હા, હમણાં શું છે, અઠવાડિયે અઠવાડિયે આવવું પડશે, એટલે પેલા તમે કાલે આવજો એટલે છે ને પછી અઠવાડિયે આવજો તો વાંધો નથી.
એ હારું. હો.
સાહેબ, ફાંસી નહીં મળતી.
આ તો મેં દવા આલી, મટી જાય છે બધું.
એ તો ગોળી રોજ તો મટી જાય.
અને આમ આવતા રહેજો એટલે તો તબિયત થોડી સારી રહેશે.
હારું લ્યો, હારું લ્યો, હવે તમે લઈ લો.
હા.
અરે ભાઈ, આ ઓવર એક્ટિંગ કરેલો છે પાછો વધારે થોડી.
ઓવે. હારું ગોળી.
મટી જાય છે બધું. હા, અને તાવ મેં કદાચ કીધો છે ઇન્જેક્શન માર્યું.
એ હારું.
આ ડોક્ટર જેવું, આ તો વધારે કરી દે મને.
હે?
આ તો વધારે થઈ ગયો.
કાલે કાલે ફેરાવવું પડશે આપણે.
ના, મને ચોક બીજે લઈ જા ભયા.
એમ? ના ના, કાલે એક દિન આવો આપણે.
ના, મને તો વધારે થઈ ગયું છે. ના, ચોક બીજે લઈ જા મને. અત્યારે અત્યારે ચોક બીજે લઈ જા, હું કાલે રહીશ નહીં, મરી જવાનો છું.
કાલે બોલાવો હેડો.
એમાંય મારું બધું આજ તો કે ને આમ તો સારું જ છે, પણ ઓલા કાલે પૈસા આલવા આવે તો સારું છે.
હા, બોલો સાહેબ. આવશે આવશે સાહેબ. એક તો દોડી હેડ્યો નથી, એનાથી સારું હોય.
હોય એટલે હીરો મારા બેટા એ પાછા નાખી ગયો ને કે એના કંધી થોડાક લ્યો તો આપણે પડાવો.
હોવે. સાહેબ, હવે પગાર ક્યારે લો મને હવે?
પગાર?
હા.
પગાર આવતી 16 તારીખે.
16 તારીખે આ દાદા હોત તો સારું.
ઉભેટ હવે હું થાય મારી ખુરશી ઉપર બે છે કે શરમ ના થાતી?
હા, લ્યો ને સાહેબ.
સાહેબ હું છું.
હા, તમે બેહો સાહેબ, પણ લ્યો, તમે બેહો.
સાહેબ તું છે, સાહેબ હું છું.
હારું હારું, તમે બેહો સાહેબ.
એટલે આ હવે નહોતા કરી આને પડાયો મને.
એ.
બેહી જા ખુરશી ઉપર, બેહી જા તારી ખુરશી ઉપર જા.
પણ તમે ના નાખો, હું સાહેબ, તમે બેહો પર લ્યો.
હારું બેસ જા.